આજ સવારમાં ચૂલા ઉપર ભાખરી કરી. રાજ એમ કહેતા હતા ચૂલાની ભાખરી એક નંબર, ખાવાની મજા આવે, પણ આના હાટું મારે વહેલું જાગવું પડે. હા, ચૂલો જગે નહીં ને એટલે. પણ અમારા બેનને જોવો કેવો આરામ છે. તો કહે કે હાલ એને હુવા દે, તડકે વૈયાય, મને તેલ નાખી દે. અને અહીંયા જોવો રીંગણા બહુ હારા આવ્યા, પણ આમાં જીવાત હારો હાર ઢેગલો થઈ ગઈ. અને જીનું મને એમ કહેતી હતી, મમ્મી તું મને તૈયાર કરે ને તો એ તારા નખ મને બહુ વાગે છે. મેં કીધું હાલ પેલા એને ઉડાડી નાખું. હા તો જીનુને વાગે એ તો કાંઈ મજા આવે નહીં. પછી એને તૈયાર કરી તો એ સણા લઈને બેસી ગઈ. મેં કીધું તું શું કામ પલાળે છે? તો કહે કે મારે પાણીપુરી ખાવાની છે અને એ કામ તારે કરવાનું છે. અમારા બેનને આવું કામ હોય. અત્યારે તો શાક અને રોટલી લઈને નિશાળે મોકલવાની છે, પાણીપુરી હાંજે. મેં જો એક બ્લેન્કેટ ધોયો ને બસ એને મારે આમથી આમ ફેરવવાનો હતો તો હું તડકે સુકાઈ જાય. અને ફ્રીજમાં ટપક ટપક પાણી પડતું હતું ને તો એની ડીશ ખાલી કરવાની રહી ગઈ હતી. થોડીક આળસુ છું હું.
Uh-oh.
અને અમારા બેન છે ને ઢાંકણું ખુલ્લે નહીં ને એવું કાંઈક રમકડું લાવી હતી. કાંઈ નહીં, હાલો જો એને પાણીપુરી કરી દઉં. પાણી તો અમારે છે ને તૈયાર લાવવાનું હોય, મિક્સર છે નહીં. મજા આવે મસાલા પૂરી ખાવાની, લીંબુ અને સુરણવાળી અલગ મજા. હવે આજ કમેન્ટમાં કહેજો પાણીપુરી હારે તમને કયું પાણી વધારે ભાવે, કમેન્ટ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.